હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ, ખાસ કરીને સેક્શન D અને E, એની અંદર સર કેવા એસે પૂછાશે, કયા પ્રકારનું પિક્ચર ડિસ્ક્રિપ્શન હશે, બરાબર? અને ડીની અંદર જે ખાસ કરીને ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ ને જે બધું છે એ વિદ્યાર્થી મિત્રોને ચિંતા હોય છે, તો એનું આપણે આ વિડીયોની અંદર સોલ્યુશન કરીએ.
કરીશું.
તો આપણે પહેલા વિદ્યાર્થી મિત્રો કહીએ, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને 11 12ની અંદર પણ આપણી ચેનલ ખૂબ જ ઉપયોગી થશે. તો લઈએ સર, આપણે આગળ વધીએ.
હા, તો મિત્રો જોઈએ હવે આપણે કઈ રીતે આ જે ટોપિક છે સેક્શન ડીની અંદર કે આપણો ટોપિક જે આવે છે કે render the dialogue and complete the indirect narration given below choosing the correct option from the. એટલે અહીંયા આપણે ઇનડાયરેક્ટ સ્પીચ જે આપેલી છે, બરાબર છે, એમાં કઈ રીતે આપણે પૂછાય છે તો કે અહીંયા આપણે ખાલી જગ્યા આપેલી હોય છે.
બહુ સરસ થઈ ગયું સર કામ, બહુ ઈઝી થઈ ગયું, ઈઝી થઈ ગયું.
બહુ સરસ થઈ ગયું છે. તો તમારે શું કરવાનું છે, અહીંયા જે બ્લેન્ક છે, બરાબર, અહીંયા તમને બે બ્લેન્ક આપેલી હોય છે અને અહીંયા આપણે એના ત્રણ ઓપ્શન આપેલા હોય છે.
હા હા. હમ
તો આના માટે આપણે શું કરવું પડે, અમુક જે રૂલ્સ છે ફિક્સ, એ નિયમો વાંચવા પડશે.
હમ હમ
અહીંયા ખાલી જગ્યા છે, બરાબર, અહીંયા બ્લેન્ક છે.
હમ
આવી રીતે આપણે બ્લેન્ક્સ આપેલી છે. બ્લેન્ક્સ ફિલઅપ, ટૂંકમાં ફિલ ઇન the blanks છે એવું સમજી લો.
હમ ચાર ખાલી જગ્યા છે.
તો એક વસ્તુ તમારે ક્લિયર રાખવાની, શું ક્લિયર રાખવાનું છે સમજો. આનો આન્સર છે ફોર એક્ઝામ્પલ અહીંયા આપણે એક મિનિટ સર,
એક જ, હા, ના, બ્લોક કરી દે.
આ અહીંયા જેટલું તમને દેખાય છે અને આન્સર જે અહીંયા દેખાય છે ને કોલન પછી અહીંયા જેટલી વસ્તુ,
હમ હમ
આ બધું તમારે પાસ્ટ એટલે કે ભૂતકાળમાં લખી દેવાનું છે. મોટા ભાગનું ભૂતકાળમાં, અમુક એક બે બ્લેન્ક એવી કદાચ હોઈ શકે, પણ આ તો કંઈ નથી આવડતું તો આપણે બધું ભૂતકાળ કરવાનું છે.
હમ
ફોર એક્ઝામ્પલ આ હેવ છે તો હેવનું ભૂતકાળ શું થશે?
હેડ.
હેડ થશે.
ઓકે, અહીંયા બી હેવ છે.
ઓકે, હા, એનું હેડ થશે. આ વિલ છે, વિલનું પણ ભૂતકાળ વુડ થશે.
વુડ,
આ શેલનું ભૂતકાળ પણ વુડ થશે.
વુડ, ઓકે.
ઓકે, કેનનું ભૂતકાળ કુડ થશે.
ઓકે.
આટલું ટૂંકમાં થઈ ગયું, બસ પતી ગયું. તમારે આટલું યાદ રાખવાનું છે. જેટલી વસ્તુ કોઈ પણ સવાલ હોય તમારે એના જવાબ જે છે મોટા ભાગે આપણે ભૂતકાળમાં, અમુક ભૂતકાળમાં નહીં હોય, એક કે બે બ્લેન્ક હોઈ શકે, પણ નથી આવડતું તો આટલું તો આપણે કરી જ નાખવાનું છે.
ઓકે, ભૂતકાળ પહેલા.
હવે જોજો, તમને આ જોજો, વુડ કરાવ્યું, કુડ કરાવ્યું, વુડ કરાવ્યું, હેડ કરાવ્યું. ઓકે, ચાલો હવે જુઓ, અહીંયા જુઓ, આવી ગયો જવાબ.
પેલી જ ખાલી જગ્યા, પેલી જ ખાલી જગ્યા સર, જુઓ.
હા, થઈ ગઈ ખાલી જગ્યા.
હેડ.
ત્યાં તો હાલો વોઝનું હેડ બીન થયું છે, તો અહીંયા હેડ છે, જુઓ હેવનું હેડ છે, કદાચ એ બ્લેન્ક હોત તો એ આપણે સોલ્વ નથી કર્યો છું, ત્યાં વોઝ હતું, બરાબર છે.
ઓકે, હા
પણ અહીંયા જુઓ વુડ થઈ ગયું છે.
હા.
પછી એ જો કે કદાચ એ બ્લેન્ક હોત તો કેનનું કુડ કરેલું હતું એક જગ્યાએ આપણે.
ઓકે, હા, આપણે એક સાચું પડી ગયું.
હા, ટૂંકમાં આ જે છે બ્લેન્ક ફોર એક્ઝામ્પલ આપી હોત તો આવું કરવાનું થાય છે.
હા હા. ઓકે.
એટલે આ નિયમ એક ફિક્સ છે કે તમારે અહીંયા સુધીનું બ્લેન્ક આવ્યું, મતલબ અહીંયા તમારે, બરાબર છે, પછી જે અહીંયા દેખાય છે કોલન તમને, બરાબર છે, તેનું શું કરવાનું છે?
હમ
તો કે જુઓ, જ્યાં પણ સેન્ટેન્સ હશે, એટલે આ બ્લેન્ક જુઓ અહીંયા બોલનાર પછી, આ
હોય તો આમાં તો બ્લેન્ક ગમે ને આપી શકે તમને.
બોલનારનું નામ હોય, બોલનાર પછી, જેમ કે અહીંયા આ બધી બ્લેન્ક જોજો, બોલનાર પછી જે સેડ ટુ આવે છે, અહીંયા વાત કરું છું અત્યારે.
ઓકે, એ બી બ્લેન્ક હોઈ શકે હો, જરૂર નથી કે આ જ બ્લેન્ક હોય.
ઓકે, હોઈ શકે, હા છે ને, અહીંયા છે, અહીંયા રિપ્લાઇડની બ્લેન્ક છે, અહીંયા રિપ્લાઇડની આપેલી છે એક બ્લેન્ક, બરાબર છે.
ઓકે, હા.
બોલનાર પછી હોય તો તમારે યાદ રાખવાનું છે, જો ફૂલ સ્ટોપ હોય ને, ફૂલ સ્ટોપ વાક્યના અંતે, તો તમારે ટોલ્ડ લખી દેવાનું છે અથવા તો રિપ્લાઇડ લખી દેવાનું છે.
હમ હમ
પ્રશ્નાર્થ ચિહ્ન હોય
હમ
તો તમારે શું કરવાનું છે? આસ્કડ કરવાનું છે,
હમ
બરાબર છે. જેમ કે અહીંયા જુઓ, અહીંયા આસ્ક છે, પેલું વાક્ય પ્રશ્નાર્થ હશે, પછી બીજે ક્યાંક પણ જો અહીંયા આસ્ક છે, વાક્ય પ્રશ્નાર્થ હશે.
હમ હમ
મતલબ ઓપ્શન હોય ને, ઓપ્શનમાંથી તમારે આસ્ક સિલેક્ટ. ઉદ્ગાર હોય, આવું કરેલું હોય વાક્યના અંતે, તો તમારે એક્સક્લેમ્ડ લખી દેવાનું છે, એક્સક્લેમ્ડ સિલેક્ટ કરી લેવાનું છે, લખી દેવાનું છે, મતલબ આપણે સિલેક્ટ કરવાનું છે આમાંથી, ઓપ્શનમાંથી
હમ મિત્રો, સર એવું તમને સમજાવવા માંગે છે કે આ ચાર ખાલી જગ્યા આપણે અહીંયા આપેલી છે, પણ આ ચાર હોય એવું જરૂરી નથી, કોઈ પણ રીતે પૂછાય તો આવી બાબતોને ધ્યાનમાં રાખવાની, એટલે લગભગ તમારું પેરેગ્રાફ કમ્પ્લીટ થઈ જાય.
નથી. ટૂંકમાં ફિક્સ તમારો જવાબ થઈ ગયો છે. અહીંયા તમારે બીજું કંઈ વિચારવાનું નથી લાંબુ, કે અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન છે તો ઓપ્શનમાં જુઓ, અહીંયા બ્લેન્ક આપી હોય, અહીંયા બ્લેન્ક નથી હોય તો શું કરવાનું?
ઓકે, તો આસ્ક થઈ જાય ફિક્સ એમ.
તો કે આસ્ક લખવાનું થાય છે. ઉદ્ગાર ચિહ્ન છે તો એક્સક્લેમ કરવાનું થાય છે. પછી વાક્યની શરૂઆતમાં મૂળરૂપ આપ્યું હોય, મૂળરૂપ, તો તમારે ઓર્ડર્ડ લખવાનું થતું હોય, હા, અથવા રિક્વેસ્ટેડ લખવાનું થતું હોય.
ઓર્ડર્ડ. ટૂંકમાં નિયમ છે બધા.
એવા, હા, એવા બે ત્રણ જે વર્ડ આવે છે, સજેસ્ટેડ એવું લખવાનું થતું હોય. જેમ કે અહીંયા જુઓ, અહીંયા વિધાન વાક્ય છે તો એ રિપ્લાઇડ આવ્યું છે, ફૂલ સ્ટોપ હશે એ વાક્યની અંદર, મૂળ રૂપ નહીં હોય વાક્યની શરૂઆતમાં, સવાલની અંદર વાત કરું તો, બરાબર.
હમ હમ હમ
તો આટલા આ જે બે નિયમો તમને કીધા ને, બે નિયમો ખાસ. પહેલો નિયમ શું? તો કે બધું ભૂતકાળમાં લખવાનું છે, જવાબ બધા ભૂતકાળમાં આવશે જેટલા દેખાય છે એટલા.
હમ હમ
બીજું, અહીંયા જે સેડ ટુ આવે, મતલબ બોલનારના નામની પછી ખાલી જગ્યા હોય, ક્યાં? તો કે બોલનારનું નામ છે વાક્યની શરૂઆતમાં, પછી અહીંયા જો બ્લેન્ક હોય, જેમ કે જતીન પછી મેં અહીંયા બોક્સ ડ્રો કર્યું છે, અહીંયા જતીન પછી બ્લેન્ક છે, પછી અનિલ પછી જે બોક્સ કર્યું છે, પછી અહીંયા અનિલ પછી બોક્સ ડ્રો કર્યું છે, ત્યાંની વાત થાય છે, તો ત્યાં તમારે આવું જોવાનું છે.
હમ હમ હમ
સમજ પડી કે નહીં?
હમ
આટલું તમારે અહીંયા લખવાનું છે. પછી અહીંયા સાંભળનાર પછી સંયોજક જે ધેટ મૂકેલો હોય, સંયોજક કોઈ પણ હોય, એના પછી તમે જે લખો છો ત્યાં ભૂતકાળ લખવાનું છે.
ઓકે.
આટલું તમારે ક્લિયર કરવાનું છે. સમજ પડી ગઈ? ટૂંકમાં આટલી કોમન ખાલી જગ્યા હશે, આવી ખાલી જગ્યા જ હોય છે.
તમે પહેલી પંક્તિ લખવાનું નથી.
આટલું તમે કરો ને એટલે તમારું 50% બર્ડન ઓછું થઈ ગયું. 50% તમારું બર્ડન અહીંયા ઓછું થઈ જાય છે.
અને એક બે ખાલી જગ્યામાંથી હોય જ, ચાર હોય તેમાંથી બે તો એમાંથી ન જશે.
હા, હોય જ, હોય, ફિક્સ હોય. જોઈએ હમણાં અને આની પછી જેમ કે એક્ઝામ્પલ હશે, આપણે જોઈએ, ચેક કરશું હમણાં.
ચાલો, ખાસ વિદ્યાર્થી મિત્રો જે નવા છે એમના માટે કે વિજ્ઞાન આનું પછી પેપર છે તેના સંપૂર્ણ રિવિઝન માટેનો અભ્યાસક્રમ માટેનો વિડીયો લેક્ચર છે, બરાબર, જે એકદમ નજીવી કિંમતે મળી જશે. આ ઉપરાંત વાંચવા માટેનું જે મટીરિયલ છે રંગીન સરસ મજાનું ચિત્ર સાથે 1થી 13 પાઠનું, એ બી મળી જશે તમને એપ્લિકેશનમાંથી. આ સિવાય 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે જેને સારી એવી તૈયારી કરવી છે તો એમના માટે છે. આગળ એકમ કસોટી કોઈને જોઈએ છે તો એકમ કસોટીના પેપર બી તમને ફ્રીમાં મળવાના છે. તો ક્યાંથી મળશે? તો ભાઈ ગૂગલ પ્લે સ્ટોર પર જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ગત વર્ષની પેડ કોર્સની અંદર બધા પેડ પ્લાન, આ સિવાય પેડ કોર્સની અંદર તમને ફ્રી મટીરિયલ પણ મળશે, બરાબર. કઈ રીતે? તો પેડ કોર્સમાં જવાનું, ત્યાંથી પછી ધોરણ 10માં જવાનું, એમાં પહેલા પ્લાનની અંદર ટીક કરશો એટલે પૈસા નહીં કપાણ, તમ તાર કપાશે એની ચિંતા કરતા નહીં. ઓવરઓલ એના કન્ટેન્ટ આવશે, કન્ટેન્ટમાં ટીક કરશો તમે એટલે બોર્ડ આઈએમપી ફ્રી મટીરિયલ જે તમને વાત કરી છે ને પીડીએફ બધી મળશે, ત્યાંથી મળશે. ઓકે, બોર્ડ પેપર 2018થી 24ના પેપર પણ મળશે. ઓકે, ફ્રીમાં છે. આગળ સર આ બે સાથે લીધું છે એટલે બધો ખ્યાલ આવશે આપને.
ઓકે, જો અહીંયા જો હેવનું હેડ થઈ ગયું. હમણાં વાત કરીને ભૂતકાળમાં કરવાનું છે બધું, બરાબર છે. બીજી બ્લેન્ક ક્યાં છે? જો રિપ્લાઇડ નેગેટિવલી, ચાલો એ તો નો લખ્યું છે એટલે નેગેટિવલી આવી ગયું છે. પછી અહીંયા જો ટોમ પછી ખાલી જગ્યા છે તો ટોમ પછી ખાલી જગ્યા છે.
તમે શીખવાડે નિયમ પ્રમાણે બે ખાલી જગ્યા થઈ ગઈ.
હા, બસ હા, એ રીતે થઈ ગયું. પછી જો અહીંયા ઇઝનું વોઝ થયું છે, બરાબર છે, અહીંયા, બરાબર છે, છેલ્લે. તો એ રીતે ટૂંકમાં તમારે જે નિયમ છે મતલબ તો એ ફિક્સ નિયમો પ્રમાણે થઈ જશે, બરાબર.
ઓકે.
પછી અહીંયા જુઓ તો કે અહીંયા એ જે સંયોજક છે એટલે ઇફ સંયોજક આવવાનું છે. આસ્ક લખો ને તમે, અહીંયા આગળ આસ્ક લખો ને, બરાબર, એટલે સંયોજક ઇફ આવે અથવા ડબલ્યુ એચ આવે.
WH, okay.
હા, તો અહીંયા ડબલ્યુ એચ તો છે નહીં એટલે ઇફ લખ્યું છે. ઓકે, પછી જો અહીંયા એડમિટેડ આવ્યું, નેગેટિવલી નો એટલે નેગેટિવલી આવે છે. ઓકે, અહીંયા જો એડમિટ છે, એડમિટ એ V1નું રૂપ થાય ને, તો મેં શું કીધું, હંમેશા કયું રૂપ આવે?
ઓકે. હા,
ભૂતકાળનું રૂપ. તો ભૂતકાળનું રૂપ થઈ ગયું એડમિટેડ,
ઓકે.
ઈડી લગાડીને ભૂતકાળનું રૂપ કર્યું ને, બરાબર. આ તમારું 50% કામ પૂરું થઈ જશે. હમણાં જે સમજાવ્યું એટલું તમે કરશો એટલે તમારું 50% બર્ડન ઓછું થઈ જશે. જેમ કે જો પ્રશ્નાર્થ ચિહ્ન હતું તો બોલનાર પછી જો આસ્ક આવી ગયું, બરાબર.
સર પહેલામાં નિયમ એ અહીંયા જો પૂછો ને ખાલી જગ્યામાં.
હા, પછી જો અહીં don't disturb મી મતલબ આજ્ઞાર્થ વાક્ય એવું છે, વાક્યની શરૂઆતમાં મૂળ રૂપ વાળું આવે છે અહીંયા ડિસ્ટર્બ વાળું, તો અહીં રિક્વેસ્ટ કરે છે તો રિક્વેસ્ટ આવી ગયું એમ, બરાબર. પછી એ ટૂંકમાં અહીંયા તમારે બીજું કંઈ કરવાનું નથી થતું. અને યાદ રાખવાનું, અહીંયા જુઓ ડુઈંગ લખેલું છે, આઈએનજી વાળા રૂપમાં કોઈ દિવસ કોઈ ફેરફાર ન થાય. ઇનડાયરેક્ટ સ્પીચમાં આઈએનજી વાળું રૂપ દેખાય અથવા ટુ, જેમ કે ટુ ગો લખ્યું છે અથવા ગોઈંગ લખ્યું છે, તો આનું કોઈ દિવસ કોઈ ચેન્જીસ નથી કરવાનું તમારે ઇનડાયરેક્ટ સ્પીચમાં.
મૂળ રૂપ, હા. Okay, back to same to same.
અહીં સવાલમાં જેમ કે ડુઈંગ લખ્યું છે, હા, અહીંયા જો પાછો બ્લેન્કે આપી છે, બ્લેન્કે આપી એટલે આપને શું થાય?
તો અહીંયા ભૂલ કરવાનો પ્રયત્ન કરશે પૂરેપૂરો. હા
ડુઈંગ તો આપેલું છે, તો એ તો નથી જવાનું ને, તો આ બેમાંથી એક થશે.
હા, એ સિવાયનું આવશે એમ
તો એવું કંઈ થવાનું નથી.
નથી. ઓકે,
આઈએનજી વાળા રૂપમાં કોઈ દિવસ કોઈ ફેરફાર થવાનો નથી, ટુ વાળા ક્રિયાપદમાં કોઈ દિવસ કોઈ ફેરફાર થવાનો નથી.
નથી.
અહીંયા જુઓ, હવે આઈ એમ છે ને, એમ એમ વર્તમાનમાં આવે, ભૂતકાળમાં શું આવે?
વોઝ,
વોઝ આવે. તો જો
વોઝ પ્રિપેર.
ખ્યાલ આવી ગયો તમને? તો આ રીતે જોવાનું છે. ઓકે, ચાલો, તો એવી રીતે અહીંયા તમને પ્રેક્ટિસ માટે ઘણી બધી બ્લેન્ક આપેલી છે, બરાબર છે, જે તમને ખૂબ જ યુઝફુલ થશે. અહીંયા બ્લેન્ક્સ જે આપી છે એ પ્રમાણે તમે પ્રેક્ટિસ કરશો.
સોલ્યુશન સાથે જ છે સર, એટલે ટેન્શન નથી.
યસ, સોલ્યુશનની સાથે જ છે બધું, સવાલ છે, જવાબ છે, એટલે વ્યવસ્થિત રીતે તમને જ્યાં પણ બ્લેન્ક આપેલી હોય.
ઓકે, પણ સરે કીધું એમ નિયમ તમે ખાસ ક્લિયર કરી લેજો.
યસ, નિયમ ખાસ છે. Read the dialogue and complete the indirect narration. Title repeat થઈ ગયું છે સર ભૂલથી. આપણે અહીંયા શું કરવાનું છે?
ઓકે, હા, સંયોજક છે, જોડવાનું, કન્જક્શન.
કન્જક્શન, સંયોજક છે. હા, અહીંયા આપણે શું કરવાનું થતું હોય છે? ખાસ આ બંને વાક્યના જો મિનિંગ ખબર હોય તો જ આ ટોપિક આવડશે, નહીં તો નહીં આવડે. મિનિંગ પછી છે કે because એટલે કારણ કે, એન્ડ એટલે અને, બટ એટલે પરંતુ. જેમ કે it is raining, બરાબર છે, the children are playing in the garden, કે વરસાદ વરસી રહ્યો છે કારણ કે બાળકો મેદાનમાં રમી રહ્યા છે. આવશે એવું નહીં. વરસાદ વરસી રહ્યો છે અને બાળકો મેદાનમાં રમી રહ્યા છે.
યસ,
વરસાદ વરસી રહ્યો છે તેમ છતાં બાળકો મેદાનમાં રમી રહ્યા છે, તો બંધ બેસતું શું થશે? તેમ છતાં.
તેમ છતાં, બટ એટલે તેમ છતાં.
આપણે કહીએ ને વરસાદ આવે છે તોય રમે છે, તોય આપણે બોલીએ, આપણે કાઠિયાવાડી ભાષા પર તેમ છતાં, તો તેમ પણ એમ, તો બટ આવે.
હા, પણ તો પણ રમે છે એમ.
મતલબ તમારે બટ મૂકવાનું છે ને વાક્ય પૂરું કરી દેવાનું છે.
Okay, it is raining but the children are
તમારા આન્સરમાં એ બટ મૂકી દેવાનું, underline કરી દેવાની, પૂરું કરી દેવાનું. Do not talk in the library, બરાબર? લાઇબ્રેરીમાં બોલતા નહીં, નહીંતર તમને બહાર જવાનું કહી દેશું. નહીંતર એટલે અધરવાઇઝ ઓર એલ્સ. શું આપ્યું છે જુઓ તો,
therefore. અચ્છા, ઓર એલ્સ.
ઓર એલ્સ આપ્યું છે. મતલબ તમને શું થવું જોઈએ? આ બંનેનો મિનિંગ ખબર હોવી જોઈએ. જો
બેને ભેગું કરીને એક નવું વાક્ય બનવું જોઈએ વ્યવસ્થિત અને પ્રાસ મળતું હોય તેવું.
હા, પ્રાસ મળતો હોય, એનો મિનિંગ સેટ થતો હોવો જોઈએ, બરાબર?
ઓર એલ્સ.
એટલે ઓર એલ્સ જવાબ આવશે. એટલે આ કન્જક્શનની અંદર તમારે ખાસ કરીને બધા મિનિંગ તમને ખબર હશે કે આ વાક્ય શું કહેવા માગે છે, તો જ તમને ખબર પડશે કે અહીંયા જવાબ શું આવી શકે. અને જેટલા છે ને યાદ રાખજો, અહીંયાથી પહેલેથી અહીં શરૂઆત કરી તો જેટલા કન્જક્શન તમને અહીંયા દેખાય છે ને, આની બહારનું કન્જક્શન નહીં હોય. વાક્ય કદાચ ફરી શકે,
હા, એ તો બદલી શકે મિત્રો.
વાક્ય ફરી શકશે, પણ અહીંયા જેટલા કન્જક્શન દેખાય છે ને, આ તમે પ્રેક્ટિસ કરશો ને એટલે આની બહારનું કન્જક્શન સર ક્યારેય નહીં હોય.
હા. નહીં હોય, આટલો જ હશે એમાં.
અહીંયા જે આપણે લિસ્ટ દેખાય છે ને, ઓર એલ્સ જોઈએ, સો that જોઈએ કે because જોઈએ કે જે પણ છે, યટ છે, when, Y, વેર, જે પણ આપણે જોઈએ છે, બરાબર?
હમ હમ હમ
તો કે અહીંયા કોઈ પણ આઈધર ઓર નાઈધર નોર દેખાય છે.
હમ
હા, બીજી વસ્તુ જોઈ લો. હવે અહીંયા તમને આવું દેખાય ગમે ત્યારે, Do not દેખાય બંને જગ્યાએ, કાં તો do not હોય, બંને જગ્યાએ હોવું જોઈએ, બંને જગ્યાએ ડઝ not હોય, કોઈ પણ વસ્તુ હોય, કેનોટ હોય, તો નાઈધર નોર જ આવે.
સેમ વસ્તુ હોય. ઓકે, બે જગ્યાએ નોટ હોય તો નાઈધર નોર, નેગેટિવ વાક્ય હોય તો.
બંને નકાર હોવા જોઈએ, બંને નકાર હોવા જોઈએ, એટલે નાઈધર નોર.
ઓકે.
ઓકે ઓકે, જો અહીંયા બધે તમે ઓપ્શન જોશો એટલે અહીંયા ખાસ આનો મિનિંગ કરશો કે Mister Dave was busy, he did not meet his staff, કે વ્યસ્ત હતા તેથી તે તેના સ્ટાફને ન મળ્યા, તેથી એટલે આપણે શું લખીએ?
તેથી સો.
સો. ટૂંકમાં કયું બંધ બેસતું થાય ને આપણે ત્રણમાંથી એક જોઈ લેવાનું. અને તેના સ્ટાફને ન મળ્યા, તેથી તેના સ્ટાફને ન મળ્યા, પણ તેના સ્ટાફને ન મળ્યા, કયું બંધ બેસતું થાય? તો કે સો બંધ બેસતું થાય, તો સો લખવાનું છે આપણે.
ઓકે,
ટૂંકમાં એનો મિનિંગ બેઝિક સમજવાનો અને પછી એનો આન્સર લખવાની આપણે ટ્રાય કરવાની છે, બરાબર? જો અહીંયા જો
જો એ બે નોટ આવી ગયું, સરે કીધું એમ is not,
is not, is not એટલે શું આવે? નાઈધર not.
neither nor.
પતી ગયું, બીજું કંઈ વિચારવાનું નથી તમારે એમાં.
Okay.
ઓકે, તો આ રીતે તમે બધા એક્ઝામ્પલ જેટલા અહીંયા આપેલા છે બધા પ્રેક્ટિસ કરશો. જો વારંવાર આ બધા રિપીટ થાય છે, જુઓ અહીંયા બધા રિપીટ થતા હશે ને આટલા જ તમારે કરવાના છે ને આટલામાંથી જ હશે, કન્જક્શન બ્રેકેટમાં આટલામાંથી જ હશે. આટલાના ખાલી મિનિંગ વ્યવસ્થિત તમે સમજી લેશો, અહીં જેટલા દેખાય છે બધાના મિનિંગ તમે સમજી લેશો, બરાબર છે? એટલે ક્લિયર તમારું થઈ જશે, કોઈ ક્વેરી રહેવાની નથી. પણ આટલા એક્ઝામ્પલ તમારે ખાસ આપણી આ પીડીએફ તમે ડાઉનલોડ કરો એપ્લિકેશનમાંથી, એટલે આટલા સોલ્વ કરવાના છે,
એ મળી જાય. ઓકે.
બરાબર? Rewrite the paragraph filling in the blanks with appropriate words in the brackets. હવે જોજો અહીંયા આને આપણે નોર્મલી એડિટિંગ કહીએ. ધોરણ 4થી લઈને અત્યાર સુધીનું બધું ગ્રામર આમાં હોય. આ તમે 10મામાં ભણ્યા, 9મામાં ભણ્યા, 8મામાં ભણ્યા, 7મું, 6ઠું, 5મું, બધું ગ્રામર હોય.
હવે ભણશો.
હવે ભણશો ભવિષ્યમાં. આને શું કહેવાય? એડિટિંગ કહેવાય. તો કે એડિટિંગમાં બંધ બેસતું, જો કન્જક્શનમાં because આવ્યું તો તમને ખ્યાલ હોય તો હમણાં આપણે, બરાબર છે? બટ આવ્યું તો આવ્યું. પછી જો એકવચન બહુવચન આવ્યું તો એકવચન બહુવચન તો આપણે ક્યારે ભણાવ્યું? પાંચમા ભણાવીએ.
હા.
Because તો ચોથા, પાંચમા, છઠ્ઠા અત્યારે હમણાં જોયું આપણે કન્જક્શનમાં, બરાબર છે? પછી આ પ્રિપોઝિશન છે, ઇન, ઓન, ઓવર. આપણે સેન્સ ઓફ હ્યુમર, જો સેન્સ ઓફ હ્યુમર છે. તો ટૂંકમાં અહીંયા વાક્યને સમજવાનું છે. પછી તમને ખબર છે મેં ફોર અને સિન્સની વાત કરેલી, point of time, duration of ટાઈમમાં, તો સિન્સ ફોર છે. તો ટૂંકમાં બધું ગ્રામર હોય આની અંદર, ફંક્શન કયો, કન્જક્શન કયો, પ્રિપોઝિશન કયો, ક્રિયાપદમાં પણ અંડરલાઈન હોઈ શકે,
પણ ફાયદો એ છે કે એને ઓપ્શન એટલે ત્રણ થઈ ત્રણ, પછી અકડ બકડ બંબે ગ એવી થઈ.
આપેલા છે. હા હા, <laughs> પણ ટૂંકમાં બ્લેન્ક તમારે નથી મૂકવાનું, ખાલી જગ્યા નથી મૂકવાનું, મતલબ કોરું નથી રહેવા દેવાનું કે અંદર કંઈક લખવાનું છે અંદર.
હા, લખજો, કંઈક લખજો.
હા, એટલે ટૂંકમાં તમે બંધ બેસતો મતલબ છે અહીંયા, તો આમાંથી કયો બંધ બેસતો ઓપ્શન થાય તમારે લખવાનું થતો હોય, બરાબર છે?
જો છે તો આપણે ઘણી વાર જો rabbit was very proud of, proud of ગર્વ હોવું, આપણે પ્રાઉડ ઓફ you, તો જો પ્રાઉડ ઓફ આવ્યું. તો ટૂંકમાં અમુક શબ્દ તમે જોજો ને તો જોતા જ ખબર પડી જાય એમ.
પોતે ફાસ્ટ દોડે છે એનું અભિમાન હતું.
હા, આપણે શું કહીએ, જો the national animal, રાષ્ટ્રીય પ્રાણી કહીએ ને, નેશનલ એનિમલ કહીએ, નેશનલ એનિમલ ન બોલીએ, નેશનલ એનિમલ બોલીએ. તો આ નેશનલ પછી એનિમલ આવ્યું તો આના ઉપર આપણને ખબર પડી જાય અહીંયા શું છે. અને ટાઈગર છે, ટાઈગર વિશે આપણે ખબર ને, આપણું રાષ્ટ્રીય પ્રાણી, તો નેશનલ, તો ચાર ઓપ્શનમાં નેશનલ લઈ લો.
રાષ્ટ્રીય પ્રાણી છે.
ટૂંકમાં ગ્રામેટિકલ જો એક વચન બહુવચન વાળું, the following day king's son, રાજાનો છોકરો કહીએ ને, રાજાનો છોકરો, તો એસ આ આવે, હા એપોસ્ટ્રોફી એસ, હા રાજાનો છોકરો છે.
એપોસ્ટ્રોફી એસ, હા, કોનો દીકરો છે? સંબંધ.
જો ખ્યાલ આવ્યો? એટલે આ રીતે તમારે ટૂંકમાં બધું ગ્રામર હશે આની અંદર.
ઓકે,
Do as directed, તો do as ડાયરેક્ટેડમાં બે વસ્તુ આવશે, યાદ રાખજો. એક તો એક્ટિવ પેસિવ હશે જ, એક્ટિવ અને પેસિવ 100% હોય જ.
હોય જ. ઓકે,
બે પેરેગ્રાફ હશે, એમાંથી એક પેરેગ્રાફ એક્ટિવ પેસિવનો હશે.
હશે.
બીજા પેરેગ્રાફમાં આપણે એક તો ચેન્જ the tense હોઈ શકે, શક્યતા આ તો છે જ. હાલો, બીજા પેરેગ્રાફમાં ચેન્જ the tense એટલે કાળ ફેરવવાનો, વર્તમાનનું ભૂતકાળ, ભૂતકાળનું ભવિષ્ય, એટલે ક્રિયાપદ ફેરવવાનું. પછી ચેન્જ the numbers હોઈ શકે, નંબર્સ એટલે કે એક વચન બહુવચન થાય.
ઓકે, નંબર એટલે એક વચન બહુવચન,
બરાબર. પછી ચેન્જ the gender હોઈ શકે, જેન્ડર એટલે કે સ્ત્રી હોય તો પુરુષ, બરાબર, મસ્ક્યુલાઇન ને ફેમિનાઇન, સ્ત્રી પુરુષ, સ્ત્રી હોય તો પુરુષ હોય તો પુરુષ કરવા, ઓલા સ્ત્રી હોય તો પુરુષ કરવાનું, પુરુષ હોય તો સ્ત્રી કરવાનું, બરાબર છે.
પુરુષ હોય તો સ્ત્રી, જાતિ સ્ત્રી.
તો આ રીતે ટૂંકમાં ગમે તે હોઈ શકે છે. તો અહીંયા ટૂંકમાં કયો પેરેગ્રાફ આપ્યો અને તમને કીધું એમ અહીંયા જુઓ, હવે આ અહીંયા વી લખ્યું છે, સ્ટાર્ટ લાઈક this જોવાનું. અહીંયા શું લખ્યું? પેપર્સ. તો પેપર્સ અહીંયા તો પાછળ લખ્યું છે. તો જ્યારે પાછળનો શબ્દ આગળ આવતો હોય આવું દેખાય એટલે ફરજિયાત તમારે એક્ટિવનું તમારે પેસિવ કરવાનું છે, આવું યાદ રાખી લેવાનું છે.
પેસિવ. ઓકે,
એક્ટિવ પેસિવ છે ખબર કેવી રીતે પડશે?
પેસિવ
જ્યારે પાછળનો શબ્દ આગળ લખેલો તમને અહીંયા દેખાય તો.
ત્યારે.
હા, બરાબર છે. પછી એના નિયમો પ્રમાણે આપણે જે ફેરવા, જો અહીંયા જો ધેરનું ધેરસ છે, જો અહીંયા આ બિગિન લાઈક this અહીંયા છે, તો આ એક્ટિવ પેસિવ નથી. આ લીવ્સ એટલે કયો કાળ છે? વર્તમાન.
ભૂતકાળ, હા.
તો મેં હમણાં કીધું તેમ અહીંયા V2 એટલે ભૂતકાળ થઈ ગયો, તો તમારે અહીંયા કાળ ફેરવવાનો થયો, બરાબર છે. જો છે અહીંયા તો કોઈ એક્ટિવ પેસિવ નથી એમ. હવે જો અહીંયા કઈ રીતે છે, જો અહીંયા આગળ ઇલેક્ટ્રિસિટી છે, અહીંયા ક્રિયાપદ પછી ઇલેક્ટ્રિસિટી છે, તો આગળ આવે છે તો એક્ટિવ પેસિવ છે.
એક્ટિવ પેસિવ થઈ ગયું ને? ઓકે, ટૂંકમાં એક પેરેગ્રાફ એક્ટિવ પેસિવ,
આ એક પેરેગ્રાફ હશે હશે નશે જ. એવી રીતે અહીંયા આપણે અલગ અલગ પેરેગ્રાફ, અહીંયા જો અહીંયા હી નો કીધું વી, બહુવચન થઈ ગયું, બરાબર છે.
બહુવચન, બહુવચન થઈ ગયું ને?
હા, બહુવચન કરવાનું થયું આપણે, અથવા તો સર્વનામમાં ફેરફાર કરવાનો થયો પણ કહી શકાય. અહીંયા જુઓ, the student ask the chief guest, chief guest આગળ આવે છે તો એક્ટિવ પેસિવ છે.
યસ, તો એક્ટિવ પેસિવ.
ખ્યાલ આવી ગયો? ટૂંકમાં આ રીતે તમારે ઓળખવાનું છે કઈ રીતે કયો પેરેગ્રાફ આપેલો છે. આની અંદર ઘણા બધા આપણે પેરેગ્રાફ અહીંયા આપેલા છે. જો અહીંયા મનીષ છે, મનીષની જગ્યાએ વી કરવાનું છે આપણે, તો અહીંયા મનીષ હતો એની જગ્યાએ વી કરશું એટલે અહીંયા એસકેએસની જગ્યાએ કયું રૂપ આવે? V1. વર્તમાનનું વર્તમાન જ છે, પણ એક અહીંયા એક ત્રીજો પુરુષ એક વચન છે અને એ પ્રથમ પુરુષ બહુવચન કરવાનું છે.
બહુવચનમાં લેવાનું છે.
હા, બહુવચનમાં લેવાનું છે, બરાબર. એ રીતે અહીંયા આપણે અલગ અલગ પેરેગ્રાફ આ રીતે આવે આપેલા હોય છે.
ટૂંકમાં એક એક્ટિવ પેસિવ શ્યોર છે, પછી એને વાક્ય પરથી સમજવાનું કે એક વચન છે, બહુવચન કહેવા માંગે છે, ભૂતકાળમાં, વર્તમાનમાં, ભવિષ્યમાં, બરાબર?
શ્યોર છે, હા, શ્યોર હોય જ. હા, બહુવચન કરવાનું છે જે કરવાનું તે. હા,
એ રીતે ઓળખવાનું.
હા, ઘણા બધા પેરેગ્રાફ આપેલા છે, તમે સોલ્વ કરજો, નિયમ પ્રમાણે ખ્યાલ આવશે.
સોલ્વ કરશો ખ્યાલ આવી જાય. જવાબ બી આપેલા સર.
ઓકે, હા, Select the question to get the underline words or phrases as their answer. આપણે WH question કહીએ કે અહીંયા અંડરલાઇન કરેલો વર્ડ છે તો એના આધારે કયો WH question select થશે. જેમ કે 3 લીટર્સ છે તો આપણે કહીએ કેટલા Litre.
How much?
જો બે રીતે બને, લીટર તો અહીં કંઈ નથી આપ્યું ને, ઓકે, તો લીટર નથી આપ્યું તો કેટલું થશે? કેટલું પાણી. ના, નહીંતર how many litres પણ બની શકે, ખાલી 3માં હોય તો પણ.
3 litres છે પણ હુ છે, how many નથી, બી થઈ ગયો.
હા, પણ how many નથી ને. હા, એટલે જવાબ આપણો બી થઈ જશે.
ઓકે,
હા, આમાં ઇઝીલી જો જાનકીઝ કોના ફાધર, હુઝ, અહીંયા એપોસ્ટ્રોફી છે એટલે હુઝ થશે, તો હુઝ ફાધર.
તો હુ હુઝ હુ નહીં,
નહીં, ખાલી જાનકીઝ ફાધર આખા મંડલે હોત ને સર તો હું આવત, પણ એ એપોસ્ટ્રોફી એસ છે કે નહીં, એટલે જાનકીના પિતા.
હા ઓકે, હા સંબંધ એટલે કોની, જે કોના, અચ્છા
હા હા, જાનકીના પિતા, કોના પિતા, કોના એટલે હુઝ.
Whose, okay.
એ રીતે જો અહીંયા કેવો કલર, કયો કલર, આપણે કહીએ ને કયો કલર જોઈએ છે, હા, કલરમાં અંડરલાઈન ગમે ત્યારે હોય, યાદ રાખજો, કલરમાં તો વીચથી થશે.
કલર, કલરે કલર, કેવો તારો કલર, which colour, which કયો,
હા, એનું ફિક્સ જ છે કે કલરમાં અંડરલાઈન આવે એટલે ફિક્સ જ હોય. જો બાય કાર, બાય સાથે ગમે ત્યારે વાહન હોય એટલે એ તમારે હાવથી બનાવવાનું, પતી ગયું, બસ બીજું કંઈ નહીં.
શેના દ્વારા, how does, okay, to buy sari,
હા, બસ એટલું એ જ થશે જવાબ. to by, to by હંમેશા અંડરલાઈન એટલે વાયથી બનશે. ટુ વાળા ક્રિયા, હા, નહીં, ઓલું આ બાય છે, આ BY by અને BUY by, એટલે ટુ વાળું ક્રિયાપદ છે, ટુ વાળું ક્રિયાપદ.
ઓલું ખાલી બાય હતું, આ ટુ બાય, અચ્છા આ ખરીદવાની વાત છે, હા ખરીદવાની વાત છે, ઓકે,
હા, એટલે વાયથી બનશે હંમેશા. ટુ વાળા ક્રિયાપદમાં અંડરલાઈન હોય એટલે હંમેશા વાયથી બનશે.
વાયથી ટુ વાળું હોવું જોઈએ, ઓકે.
હા, એવી રીતે અહીંયા જો બધા નોર્મલી આ વ્યક્તિના નામ એવું કર્મના સ્થાને એટલે હુમથી બનશે, બરાબર.
સચિન
હા, વ્યક્તિ કર્મના સ્થાને વ્યક્તિ હોય એમ.
ઓલવેઝ, હંમેશા,
હા, હંમેશા એટલે આ ઓફનથી બનશે.
how ઓફનથી, હા કેટલી વાર, ઓકે,
કેટલી વાર, હા, આ ઓફનથી બનશે. એટલે આવી રીતે જો સિન્સ, તમને મેં સિન્સ વેન કીધું હતું, ખ્યાલ હોય તો સર આપણે વાત થઈ હતી.
ક્યારે, હા હા સિન્સ when, ક્યારે,
હા, પોઈન્ટ ઓફ ટાઈમમાં હે ને, એટલે આગળના લેક્ચર્સમાં આપણે વાત કરેલી છે.
આગળના બધા વિડીયો જોઈ લેજો મિત્રો, એમાં પણ ગ્રામર વિશે બધા શોર્ટકટ કહી દીધેલા છે.
હા, વિડીયો જોઈ લેજો છે. જો 3 કાર્સ, કેટલી કાર છે, તો how many cars does Mamta have.
કેટલી કાર, how many, fix જ છે એટલે કે નહીં, what does
એક મિનિટ, એક મિનિટ. હા, આખામાં અંડરલાઈન છે ને?
થ્રી કાર્સ.
હા, what does Mamta have, ખાલી થ્રીમાં અંડરલાઈન હોત અહીંયા સુધી તો how many થાત એમ.
હા હા હા.
ખ્યાલ આવી ગયો કે નહીં? હા, એટલે વોટથી બનેલું છે, રાઈટ.
શું? તો કે ત્રણ કાર એમ
હા, શું છે? તો કે ત્રણ કાર છે એમ.
એમની પાસે.
હમ હમ
ઓકે,
બરોબર. બાય લિસનિંગ ઇંગ્લિશ ન્યૂઝ, એટલે હાઉથી આવશે.
બાય
બાય સાથે હમણાં જેમ વાહન કીધું તેમ બાય સાથે કોઈ વસ્તુ હોય, ક્રિયાપદ હોય તો આવ. જો આ તો ઇઝી, હુથી બનશે, બસ પતી ગયું, બધામાં ફિક્સ જ હોય.
હુજ ફિક્સ થઈ ગયું આપણે, ઓલામાં સોલ્વ થઈ ગયું.
હા, એ હુથી બને.
હમ
જો આ એપોસ્ટ્રોફી એસ જો ફરીથી હમણાં આવ્યું સર, આપણે પહેલા હમણાં વાત થઈ હતી ને શરૂઆતમાં પહેલા તો હુઝથી બનશે.
હમ હમ
ક્લિયર?
Whose, okay.
હા, આવી રીતે તમે જેટલા પણ એ ક્વેશ્ચન જુઓ છો, બરાબર, ક્યાંક ને ક્યાંક તમને જોવા જ મળશે.
Way on the flare for.
ફાઇવ એટલે જો અહીંયા how many રોઝિસથી કેટલા છે, સંખ્યામાં ખ્યાલ જ છે બધાને કે હાઉ મેનીથી બનવાનું છે, બરાબર છે.
Effective, અસરકારક.
effectively એવું, બરાબર છે, એટલે હાઉથી બનશે. ઓકે, તો અહીંયા ટૂંકમાં અમુક જે ફિક્સ વર્ડ અહીંયા કંઈક ટાઈપિંગ મિસ્ટેક છે, એટલે how can તો ફ્લુઅન્ટલીમાં અંડરલાઈન હશે. ઓકે, અને બીજું જે અંડરલાઈન કરેલો વર્ડ હોય એ અંદર ના આવવો જોઈએ સવાલમાં, એટલે પતી ગયું, બરાબર છે. અહીંયા અમુક સવાલ આપેલા છે જે તમને ખાસ કરીને યુઝફુલ થશે. અને લાસ્ટ આપણો section E, જ્યાં બધાય આપણે લેખક બની જવાનું છે.
section A લખી જ નાખવાનું, લેખક મેન મેન આપણે લઈ લેવાનું છે.
સારા ખરાબ ગમે એવા લેખક બનવાનું છે. કેવા લેખક એ પછી જોશું. ઓકે, રાઇટ અ પેરેગ્રાફ. અહીંયા અમુક પેરેગ્રાફ આપેલા છે જે મોસ્ટ આઈએમપી છે.
ફિક્સ જ છે, આ એમપી છે મિત્રો, કરી જ લેજો.
હા, આઈએમપી છે ને ટેક્સ્ટ બુક પ્રમાણે છે એટલે પૂછાશે.
આમાંથી જ હશે sir, આમાંથી જ હશે, મારું એવું માનવું છે, આમાંથી જ નિબંધ હશે.
Visit of a bird sanctuary, okay. My neighbour, my favourite feather friend. Feather ફ્રેન્ડની જગ્યાએ છે ને my favourite bird પણ હોઈ શકે, યાદ રાખજો,
બટ યા હા.
બરાબર. પછી એવી રીતે visit of seashore, trees, favourite festival હોઈ શકે છે.
હમ
પછી visit of public library, my mother.
હમ
પછી ecosystem, the role and responsibility, my favourite teacher, my dream robot, my state Gujarat, save environment.
save Environment ખાસ, કારણ કે અત્યારે પર્યાવરણની સમસ્યા અત્યારે કરંટ પ્રશ્ન છે સર, પૂછી શકે નથી.
હા, my best friend, my preparation for board exam, બરાબર. મોસ્ટ આઈએમપી જ એસે આપેલા છે એટલે એમાંથી હોઈ શકે છે. જ્યાં ધ્યાન રાખજો, એસેમાં આપણી પાસે ઓપ્શન હોય છે, તો આપણે જે એસેમાં વ્યવસ્થિત વધારે લખી શકતા હોય એસે સિલેક્ટ કરવાનો આપણે.
એ લખવાનું, હા, એમાં સમય નહીં બગાડવાનો ખોટો.
ઓકે, હવે અહીંયા આપને શું કીધું છે? ઈમેલ. ઈમેલના અથવામાં આપને શું આપવામાં આવે છે? રિપોર્ટ આપવામાં આવે છે. તો ઈમેલ લખવો હોય તો ઈમેલ, રિપોર્ટ લખવો હોય તો રિપોર્ટ.
હમ
યાદ રાખવાનું, બંનેમાં ફોર્મેટ વ્યવસ્થિત લખવાનું, કેવી રીતે લખવું એ શીખી લેવાનું ખાસ, બરાબર છે. અહીં જો આ રિપોર્ટ છે, બરાબર, એ અથવામાં હોય છે, એકબીજાના અથવામાં, એટલે આપણે જે સિલેક્ટ કરવું એ કરી શકાય છે.
હમ
પછી નેક્સ્ટ describe.
અને એક minute sir, back back, okay.
Yes, okay.
આમાં ગણિતની અંદર બહુ બધા વિદ્યાર્થી મિત્રોએ મિસ્ટેક કરેલી છે.
ફોર the blind હોય એ તમારે નથી લખવાનું, એ બ્લાઇન્ડ લોકો માટે છે, અંધ લોકો માટે છે, એ ધ્યાન રાખજો.
ગણિતમાં બહુ બધી કમેન્ટ આવી હતી સર, બ્લાઇન્ડ લોકોને પૂછેલા પ્રશ્નો રેગ્યુલરમાં જ પૂછેલા છે કન્ટિન્યુ નંબરમાં, તો મોટા ભાગના વિદ્યાર્થી મિત્રોએ બ્લાઇન્ડવાળા પ્રશ્નો લખ્યા છે, મોટા ભાગના ઘણા બધા એમ.
હા હા, તો એ ધ્યાન રાખવાનું છે થોડું. આપણે ફોર બ્લાઇન્ડ આવે, ફોર the blind આવે એટલે રહેવા દેવાનું છે, સ્કીપ કરી દેવાનું એ વસ્તુ આપણા માટે નથી, આપણા માટે એ ઓપ્શન નથી મતલબ.
એ આપણા માટે નથી. એ તમને ક્યાં પૂછે? રિપોર્ટમાં પૂછશે. એનું રીઝન છે જે ચિત્ર આંખો દેખો હાલ છે કે નહીં, ચિત્રનું કે આંખો દેખો હાલ હોય કે નહીં, તો એમાં બ્લાઇન્ડને ઓપ્શન મળશે, બાકી રેગ્યુલરમાં ક્યાંય નહીં મળે.
હા, એનું વર્ણન છે. હા રે, આ ટૂંકમાં વિકલ્પ અહીંયા મળશે એ લોકોને એમ.
હા, કારણ કે રિપોર્ટ તૈયાર કરવાનો છે ને એને, જો આંખો દેખા હાલ અહેવાલ રેડી એટલા માટે
Okay, describe the picture in the about 10 sentences.
10 વાક્યોમાં.
અહીંયા શું ધ્યાનમાં રાખવાનું છે? ઓલવેઝ પ્રેઝન્ટ ટેન્સનો યુઝ કરવો અને એમાંય કન્ટિન્યુઅસ, ચાલુ વર્તમાનનો જ ઉપયોગ કરવાનો અહીંયા, કારણ કે તમે અત્યારે જે જોવો છો એ ક્રિયા બધી ચાલુ છે, ચાલુ વર્તમાનનો ઉપયોગ કરવાનો, ક્રિયા થતી હોય ચાલુ વર્તમાન, નહીંતર એમ ઇઝ આરનો.
ચાલુ. ઓકે.
પાસ્ટમાં અહીંયા કંઈ છે જ નહીં, ભૂતકાળમાં કશું નહીં, આટલું ધ્યાન રાખવાનું.
ભૂતકાળનું કશું.
અહીંયા જેટલું લખો છો એ બધું વર્તમાનમાં લખવું, આટલું ધ્યાન રાખવાનું છે આની અંદર.
ઓકે.
અને જેટલી વસ્તુ તમને દેખાય છે બધી વસ્તુ ડિસ્ક્રાઇબ કરવાની, એ સિવાયની નથી કરવાની. ક્યારે વરસાદ આવે છે અને શું થાય છે વરસાદમાં એવું નથી લખવાનું તમારે.
ચોમાસાનો નિબંધ લખવાનો,
આ ચોમાસાનો નિબંધ નથી લખવાનો, એ જે દેખાય છે એ લખવાનું છે, બરાબર? તો આવા કંઈક પિક્ચર જે છે, આવા જ કંઈક પિક્ચર પૂછાય છે. જેમ કે આ શું કરે છે એ જ લખવાનું છે.
દિવાળીનું છે
ભાઈ દિવાળી શું કામ ઉજવાય ને એવું નહીં લખતા અંદર.
ના, my favourite festival એમ નહીં લખતા, ગાર્ડન વિશે, બરાબર, રેલવે સ્ટેશન.
હા, <laughs> ઓકે, આ જો રેલવે સ્ટેશન છે, જેટલી વસ્તુ દેખાય એટલી વસ્તુ કરવાની. ક્લિયર? ઓકે,
તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને 9993445 ઉપર કમેન્ટ કરો, મીન્સ કે વોટ્સએપ કરો, જેથી તમને એમાં લિંક મળશે, લિંકમાં તમે એડ થઈ જશો, જેથી તમને એમાં પીડીએફ પણ તમને આપી શકાશે ફ્રીમાં. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ સરનું નામ એકવાર હજી કમેન્ટ કરી દો, પ્રદીપ સર, બરાબર? કે ભાઈ સોલ્યુશનમાં સર પ્રદીપ સર તમે એમને હેલ્પ કરજો. તો તમારા બધા વતી હું પ્રદીપ સરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે આપણે સરસ મજાનું શોર્ટકટ કી આપેલી છે, સરસ મજાનું સોલ્યુશન કરાવ્યું છે, બરાબર? બાકી તો મિત્રો આ કાંઈ પૂરું ન થાય, આપણી પાસે સમયનો અભાવ છે, તમારે પણ ઘણું બધું વાંચન કરવાનું છે, એટલે આપણે મેન મેન રિવિઝનના ભાગરૂપે લઈ લીધું છે. પીડીએફ છે, તમારે વાંચન માટે જોતી હોય તો તમને ફ્રીમાં મળી જવાની છે. તો તમારા બધા વતી સરનો ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય કાઢીને તમે અમને મદદ કરી, હેલ્પફુલ થયા sir.
thank you સાહેબ, thank you sir.
તો મિત્રો અહીંયા રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને સારામાં સારા માર્ક્સ બોર્ડમાં પ્રાપ્ત કરો એ માટે શુભકામના. ઓલ the best. અસ્તુ.